હું ડૉ વિશાલ દામાણી, માનસિક આરોગ્યની હોસ્પિટલ દિલ્હી દરવાજા ખાતે કાર્યરત છું. આજે આપણે માનસિક સ્વાસ્થ્યની જાગૃતિ અભિયાન હેઠળ ડિપ્રેશનની સારવાર એના વિશે ચર્ચા કરીશું. ડિપ્રેશન એટલે કે ઉદાસીનતા રોગ એક ગંભીર માનસિક બીમારી છે. આમાં મગજમાં જે રસાયણ હોય છે એ ઉણપ થઈ જાય છે, એ ઓછા થઈ જાય છે, એના કારણે ડિપ્રેશન રોગ થતો હોય છે. અને બીજા ઘણા બધા કારણો પણ છે, પણ આપણે આજે એની સારવાર વિશે ચર્ચા કરીએ. એની સારવારમાં આપણી પાસે જે ઉપલબ્ધ છે એમાં છે દવાઓ, એટલે કે એન્ટી ડિપ્રેસન્ટ દવાઓ છે. આ દવાઓ કામ કેવી રીતે કરે છે કે જે રસાયણોની ઉણપ થઈ ગઈ હોય છે ડિપ્રેશનમાં, એને આ દવાઓ વધારે છે અને દર્દીને ડિપ્રેશનમાંથી રાહત આપે છે. આ જે દવાઓ છે એની આડઅસરો ખૂબ જ ઓછી થતી હોય છે. સાધારણ આડઅસરો જેમ કે કબજિયાત થવો, ચક્કર આવવા, ઉબકા ઉલટી જેવું થવું, આ એમની સાધારણ આડઅસરો છે. ફક્ત એક વસ્તુ ધ્યાન રાખવાની જરૂરી છે કે આ દવાઓની અસર આવતા થોડોક સમય લાગે છે, એટલે દર્દીએ ધીરજ રાખવી ખૂબ જ જરૂરી છે. પણ આ દવાઓ લત લગાડે એવી દવાઓ નથી. આ દવાઓ ફક્ત ઘેનની દવાઓ છે એવું પણ નથી. આ દવાઓ નિયમિત પ્રમાણે ડૉક્ટરની સલાહ મુજબ લેવી ખૂબ જ જરૂરી છે. બીજી સારવારમાં આપણી પાસે ઉપલબ્ધ છે ECT, એટલે કે વીજળી શેકની સારવાર. જે ડિપ્રેશનના દર્દીઓ કે જેમને આત્મહત્યાના વિચાર આવતા હોય, કે જેમને ખાવા પીવાનું ખૂબ જ ઓછું કરી દીધું હોય, કે જેમને દવાઓ અસર કરી નહીં રહી ના હોય, તો આવા દર્દીઓને ECTની સારવાર આપવી ખૂબ જ જરૂરી છે. આના સિવાયની જે સારવાર છે એ છે સાયકોથેરાપી અથવા કાઉન્સેલિંગ. આ કાઉન્સેલિંગ અથવા આ થેરાપીમાં દર્દીઓને જે કારણથી ડિપ્રેશન થયા હોય કે જે ટેન્શન, સ્ટ્રેસ, એ વિશેની ચર્ચાઓ કરવામાં આવે છે. એમાં કેવી રીતે એમને રાહત મળી શકે, કેવી રીતે આનું નિરાકરણ કરી શકાય, એના વિશે ચર્ચાઓ કરવામાં આવે છે. ત્રીજી જે સારવાર આપણી પાસે ઉપલબ્ધ છે એ છે લાઇફસ્ટાઇલ મોડિફિકેશન, એટલે કે જીવનશૈલીમાં બદલાવ. ડિપ્રેશનવાળા દર્દીઓને હંમેશા થોડીક બાબતો ધ્યાન રાખવી જરૂરી છે. એ છે પૌષ્ટિક આહાર લેવો, ઊંઘ પૂરતી લેવી, બને તો કસરત કરવું નિયમિત પ્રમાણે, એમને વ્યાયામ કરવો અથવા યોગ કરવું પણ ખૂબ જ જરૂરી છે. આવા વ્યક્તિઓએ વ્યસનથી દૂર રહેવું તો ખાસ જરૂરી છે. આવા વ્યક્તિઓએ સારવાર નિયમિત પ્રમાણે લેવી જોઈએ અને બને ત્યાં સુધી હકારાત્મક વલણ અપનાવવું જોઈએ. નકારાત્મક વલણ અથવા નકારાત્મક અભિગમ એમને નુકસાન પહોંચાડી શકે છે. આભાર.